તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં ને મજા મજામાં તો છો તે મજામાં જ રહેવાનું છે. તો ફરી વાર એક મારા ન્યૂ વ્લોગને તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્ર આજ તો હે ને તમારા ભાઈને પૂછું, એવડું મોટું કામ સોંપી દીધું ને પૂરા બે વીઘામાં, એટલે પૂરા પાંચ વીઘામાં આપણે લહણ ખેંચવાનું છે. એની ભાઈ ભાઈ એકલો લહણ ખેંચે, લહણની બહેણાટી બોલાવીને થાય છે આજ તો. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બને તો તમને બતાવું મારો પૂરા પાંચ વીઘાનું લહણ આવી જશે પૂરા પાંચ વીઘાના લહણની અંદર. તો આ છે આપણું પૂરા પાંચ વીઘાનું લહણ છે મિત્ર. તો પૂરે પૂરા પાંચ વીઘાનું લહણ છે ને, આમ તો આપણે ખેંચી નાખવાનું છે આજ. તો ચાલો શરૂ કરીએ આપણે લહણ ખેંચવાનું, કેમ કે હવે દી છે ને બહુ જાદો છે નહીં. પાંચ વીઘાનું ભાઈ આમ તો લાગે ને તો સમય મારા ખ્યાલથી પૂરો થઈ જશે, હાથ પડી જશે. અને તમને લહણ પણ બતાવું કેવડું લહણ છે એ. ચાલો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. અને પહેલી વાર અમારી ચેનલ અંદર હોય તો પાછા સબસ્ક્રાઈબ પાછા કરી દો, અને ઇન્સ્ટાગ્રામના પેજને ફોલો ન કર્યું હોય તો ફોલો પણ કરી લેજો. તો ચાલો, આ છે આપણું લહણ, પાંચ વીઘાનું લહણ. જોવા આમ હજી એટલું ખેવું છે આપણે, આ તમને દેખાય એટલું ખેવું છે હજી. આજ તો ભાઈ ને કળી તો જોવો તમે, આમ આવી કળી તમે ત્યાં જોયું ભાઈ, સારસોના ભાવનું સોંપ્યું હતું આપણે. આ આ તમને દેખાય ને, આ સારસોના ભાવનું સોંપ્યું હતું આજ, ને હોના ભાવનું નીકળ્યું. પણ આપણે ભાઈ વાંધો નહીં આવે સારસોના ભાવનું. તમે આમ મૂળિયા દો તો ભાઈ ઓર્ગેનિક ખેતી કરવી હોય ને તો જ તે ભાઈ લહણ પાકે. ના આવી ભાઈ આવું લહણ તો ભાઈ તમે ત્યાં નહીં જોવી. ગાંઠિયો તો જોવો એનો, કિલા કિલાનો તો ગાંઠિયો હશે હો પાછો. જોઈ લો બે લહણ. ને આપણે આ ખેંચીને એટલું આપણે આ ખેંચવું છે. ને આ બાજુ છે, આ દેખાય ને તમને, આ ખેંચવાનું છે. આંધી પડી ગયું, ઢાળ પડી ગયો છે, એટલે લેનમાં ખેંચવું પડે ને એટલે. તો આ આંધી પહેલાં ખેંચી નાખી. હજી આ કેરો ઊભો એ એક ખેંચવાનો બાકી છે. ને તો આ બાજુ આપણે ખેંચેલું છે, આ બધું ખેંચવાનું જ છે. તો આમાં તો કાંઈ પ્લો કાંઈ પ્લોઠેવાળીને તો કાંઈ બેસે નહીં, એટલે ઉભડક ખડ આ ખેંચવું પડશે લહણ. આ છે ને ઉભડક ખેંચવું પડશે. બાકા જે કે બોલે લખવાનું છે આજ તો. ચાલો ભાઈ, જ્યારે તમે લહણ ખેવો તો ધ્યાન રાખીને ખેંચવું, કેમ કે આમાં તૂટવાની ભાઈ વધારે સંભાવના રહે. એટલે આ લહણનો દળિયો ખાસ ધ્યાન રાખીને ખેંચવો. એટલે આપણે આમ લેનમાં ખેંચશું, લેનમાં ઉભડક ખેંચવું પડે ને આ લહણ, એટલે આમ લેનમાં આમ ત્રાહું ખેંચો તો તમારે વાંધો નહીં આવે. બાકી આમ ડુંગળીની જેમ ખેંચવા લાગો તો તૂટવાની વધારે સંભાવના રહે. ને આપણે સારસોની ભાવના કંઈ મૂકવાનું થતું નથી, બાકા જેકી જ બોલાવવાની છે. તો ચાલો ખેંચવા મળી પહેલા. એને બાકી લહણ બનાવ્યું એકદમ જોરદાર. જોઈએ મોકલાવું મારા વાલા, પાંચ મણ મોકલાવું, ઘરનું શું પાંચ વીઘા પૂરે પૂરું મોકલાવી તો કહે દો પાછા, આપણે ખેંચીને કાઢી જ દેવાનું નથી.
આવું તૂટી જાય ને અપંગડું, આ અપંગડું લહણ કહેવાય. તૂટી જાય ને વચમાં એને અપંગડું, તૂટવું ન જોઈએ, તૂટી જાય ને મજા ન આવે. અડધું પાઉં લહણ ખાઈ નાખ્યું છે ને હવે અડધું લહણ બાકી છે. કે દો પાંચ વાલા મોકલાવું, ખેંચી જ નાખવાનું થાય છે આપણે, મૂકવાનું થતું જ નથી. ભાઈ આવું લહણ તો ભાઈ ભાગમાં હોય એને જ જોવા મળે. જોવા તમે આમ છે ને, બાકી લહણનો તો કળિયો કિલો કિલોના તો ગાંઠિયા ભાઈ, કિલો કિલોના. આમ જોઈએ ને આ બધું લહણ આપણું આપણું જ છે. ખેંચી નાખવાનું થાય છે આખલે, દાડિયા કરવાનું થતા જ ને ભાઈ. મંદી હાલે ને હમણાં મંદી. અને તમે મારા ભાઈ બંધ છો ને તો તમને એક વાત કહું, જોતો હોય તો પાછું લીધા જો, તને તો આપણે આપી દેવાનું છે ભાઈબંધ. આંધ હોય ને તારી માટે જ ખેવું છું. આમ જુઓ, આ દેખાય ને, આ આપણે અઢી વીઘાનું લણ ખાઈ નાખ્યું છે આ પૂરું. આ અઢી વીઘાનું ખાઈ નાખ્યું ને હવે આ અઢી વીઘાનું છે ને ઊભું છે ને અઢી વીઘાનું ખેંવાઈ ગયું છે. ને પછી આને તમને હું હમણાં માહિતી આપું મિત્ર કે ભાઈ આ લહણ અમે કેવી રીતે એવડો મોટો કળી થાય અને કઈ રીતે આ સોંપવું છે ને કઈ રીતે ભાઈ, તો તમને હમણાં ઓર્ગેનિકની પૂરેપૂરી માહિતી હમણાં આપું.
આને ભાઈ ધ્યાન રાખીને એટલે કે જોઈ જોઈને ખેંચવું પડે છે, કેમ કે તૂટી જાય તો બહુ કેવર આવે છે અંદર. અને લહણને કેમ કે સાતસોના ભાવનું આપણે સોંપવું હોય, નાના ખેડૂતને સોંપવું હોય એટલે બહુ ખાસ કરીને ખેંચવું પડે, ધ્યાન રાખીને ખેંચવું પડે છે. કેમ કે આપણે તો કાંઈ એટલે બધા બહુ મોટી ખેતી નથી, પાંચ વીઘાનું જ લહણ છે ખાલી, ને એ પણ ઓર્ગેનિક ખેતી કરેલી છે આપણે. અને એમાં કાંઈ ભાઈ કોઈ રીતની દવા નથી કાંઈ આપણે નાખેલી, ઓર્ગેનિક જ ખાલી કરેલી છે, નથી કાંઈ એમાં બીજું કાંઈ દવાનો ફુવારો છાંટેલો છે. ને તમને હમણાં લહણની કળી દેખાડું, કેવડી મોટી મોટી લહણની કળીઓ થઈ થયેલી છે. એ ઓનલી ફોર ઓર્ગેનિક, કોઈ પણ જાતની દવા આપણે નાખેલી, એમાં ભેળસેળ પણ કોઈ જાતની કરેલી નથી. એકલું લહણ નાખેલું છે અને ખાલી પાણ પાયેલું છે, બીજું કાંઈ પણ કરેલું આપણે છે નથી આમાં. તો ચલો બતાવું તમને પેલા થોડું, એટલે અડધી પોણી તો આપણે અઢી વીઘા તો ખાઈ નાખી છે, અઢી વીઘા જ બાકી છે હવે. તો ઝડપ કરી દી હાથમી દઈ પેલા આપણે પૂરું પાડી દઈએ, પાટે પાડી દઈએ, પૂરું પાડી દઈએ. તમારી ભાષામાં શું કહે મને ખાસ ખબર નથી, પણ અમારે પૂરું કરી નાખીએ એમ કહે છે. તો કાંઈક આમ ખેંચવા મળી પહેલાં, નકર હાથ પડી જશે. તમે નવરા હોય તો પાછા વહી આવો મારી હારે, તમને ત્રણસો રૂપિયા દાડીએ.
લહણ ખેંચવા. તો આપણે પૂરેપૂરું અઢી વીઘાનું લહણ ખેંચી નાખ્યું છે. આપણે દેખાય ને તમને કહેતો હતો હું અઢી વીઘાનું લહણ, આ પૂરેપૂરું અઢી વીઘાનું લહણ છે. અને આમાં ભાઈ કોઈ પણ ભેળસેળ નહીં, તમને બતાવું, જોઈ લો ગાંઠિયો, કે ગાંઠિયાની અંદર કોઈ પણ ભેળસેળ નહીં ને ઓર્ગેનિક ખેતી છે. આમાં કોઈ પણ જાતની દવા છાંટેલી નથી આપણે. ને ગાંઠિયો તમને દેખાતું છે પૂરેપૂરો મોટો જબર ગાંઠિયો કરેલો છે. જોઈ લો બે, આ તમને દેખાડું, બધુંય લહણ છે ભાઈ, બધુંય લહણમાં કોઈ જાતની ભેળસેળ નથી આપણે કરેલી, ચોખ્ખો ફૂલ ગાંઠિયો કરેલો છે. ને ભાઈ આવું લહણ ભાઈ ઓર્ગેનિક કરવું હોય ને તો તમને આપો આઈડિયા, આમાં ફક્ત ને ફક્ત આપણે વાની આવે સુલાની, જે સુલાની વાની એ જ નાખેલી છે, બાકી કોઈ વસ્તુ આમાં નાખેલી નથી. અને હાવ હાવ એટલે હાવ ઓર્ગેનિક કરેલી છે આપણે, વાની સિવાય અને પાણી ને દેશી ખાતર, બસ એક પણ છંટકાવ આપણે પોપનો નાખ્યો નથી આમાં, હાવ દેશી દેશી. તમારે પણ આવી રીતે ઓર્ગેનિક ખેતી કરવી છે તો ભાઈ લઈ જાઓ આપણી પાસે લણ, ચારસોના ભાવનું છે ભાઈ, પણ વેચવાનું નથી, કેમ કે આપણે આપણા ખાવા હાટું જ કર્યું છે, ખાલી વેચવાનું નથી. તો ભાઈ મજા આવે તો અમારા વિડીયોને લાઇક, શેર ને પાછા સબસ્ક્રાઈબ પાછા કરતા જાજો. ને ભાઈ લહણ તો ભાઈ જોરદાર થઈ ગયેલું છે, તમારા બધાની દયાથી, ભગવાન ઉપરવાળાની દયાથી લહણ ભાઈ પાકી ગયું છે આપણું જોરદાર. અઢી વીઘા ખેવું ખેંચાઈ ગયું છે ને અઢી વીઘા હજી ઊભું છે, મોટા છેલ્લા છે, કોઈ જાતની ભેળસેળ નથી કરેલી આપણે. તમને દેખાતું છે લહણ કેવું છે એમ. તો સરસ મજાનું પણ લહણ પાકી ગયેલું છે. તો ભાઈ આવી ઓર્ગેનિક જ ખેતી કરજો એટલે કોઈ જાતનું ભેળસેળ ન થાય. ને ભાઈ ખાવામાં તંદુરસ્ત લહણ આપણે ગણો તો ખાવામાં ફૂલ તંદુરસ્ત લહણ કહેવામાં આવે છે.
ને કેવો સરસ મજાનું લહણ છે આપણું પૂરું અઢી વીઘાનું એકદમ જોરદાર છે. અને અઢી વીઘાનું લહણ ભાઈ આપણા એકલાએ ખેવું છે આજ, ને હાથમાં તો આમ સોળા પડી જશે મોટા મોટા. અને લાગે છે કાંઈ હીરા બીરા ઘાય તો થોડીક વાંધો નહીં આવે, આમ તો એટલા બધા નથી કાંઈ ઓલા ખેલા, મીડિયમ ખેલા છે. તો ખાસ કરીને અમારો વિડીયો ગમે તો પાછા લાઇક, શેર ને સબસ્ક્રાઈબ પાછા કરતા રહેજો. તો બધાને જય દ્વારકાધીશ.